ભારતમાં સંપૂર્ણપણે એકીકૃત લક્ઝરી ફર્નિચર નિર્માતા અને રિટેલર સ્ટેનલી લાઇફસ્ટાઇલે અમદાવાદમાં તેનો ફ્લેગશિપ સ્ટોર લોન્ચ કર્યો છે. જૂનમાં સ્ટેનલી લાઇફસ્ટાઇલના સફળ આઈપીઓ બાદ આ પ્રથમ સ્ટોર છે અને તથા અમદાવાદમાં તેનો બીજો સ્ટોર છે, જે અગ્રણી real estate developer શિવાલિક ગ્રુપ સાથેની ભાગીદારીમાં લોન્ચ કર્યો છે. અને સ્ટેનલી લેવલ નેક્સ્ટનું ઉદ્દેશ અલ્ટ્રા લક્ઝરી હોમ અને સોલ્યુશન ઈચ્છતા ગ્રાહકોની જરૂરિયાતોને પૂર્ણ કરવાનો છે. સિંધુ ભવન રોડ સ્થિત આ સ્ટોરમાં top tier sofa, wardrobe, bed, cabin વગેરેનું વિશાળ કલેક્શન પ્રદર્શિત કર્યું છે, જે ગ્રાહકોને હાઈ એન્ડ હોમ ફર્નિચરની વિશાળ શ્રેણી અને સંપૂર્ણ હોમ સોલ્યુશન્સ ઓફર કરે છે. આ સ્ટોરમાં મુલાકાતીઓ ઉત્તમ કામગીરી, ઇનોવેશન અને ડિઝાઇનનો અનુભવ કરી શકે છે.
અને અમે સ્ટેનલી જોડે જે ટાઈઅપ કર્યું છે, એ સ્ટેનલી જોડે અમદાવાદમાં અત્યારે આ સેકન્ડ સ્ટોર કર્યો છે. પહેલો સ્ટોર જે કર્યો હતો એ એક વર્ષ પહેલાં કર્યો હતો, ગયા જુલાઈમાં, અને આ સેકન્ડ સ્ટોર છે. એ સ્ટોરની સાઇઝ જે હતી એ સાત હજાર ફૂટ હતી. આ સ્ટોર એના કરતાં ઘણો મોટો છે અને આમાં બે ફ્લોર્સનું આખું બિલ્ડિંગ બનાવ્યું છે. આખું હોમ સોલ્યુશન છે, kitchen, wardrobe, sofa, outdoor furniture સીથી લઈ શકે છે. અને અમારી ઇન્સ્ટોલેશન ટીમ પણ છે કે જે લોકો આવીને એમના ઘરે ઇન્સ્ટોલેશન કરી જશે. અમે જે સ્ટેનલી જોડે ટાઈઅપ કર્યું છે એઝ અ શિવાલિક, એ આખા ગુજરાત સ્ટેટ માટે ટાઈઅપ કર્યું છે. એટલે અમદાવાદ, ફ્યુચરમાં સુરત, અ, રાજકોટ અને બીજી બે ત્રણ જે સિટીઝ છે એમાં સ્ટોર ખોલીશું. જે ફોર્મેટની જરૂર પડશે એ ફોર્મેટથી સ્ટાર્ટ કરીશું. જેમ કે અમદાવાદમાં પહેલાં એવું થયું કે અમને સ્ટેનલી બુટીક અને સોફા એન્ડ મોર ચાલુ કર્યો. We saw the demand. A demand જોયા પછી અમને એવું થયું કે અમદાવાદમાં ખરેખર લક્ઝરી માર્કેટના ફર્નિચરની જરૂર છે, કે જે લોકો યુરોપ જાય છે, ઇટલી જાય છે ઓર ચાઇના ફરવા માટે જાય છે અને ફર્નિચર લે છે. તો એવું થયું કે આટલા બિલ્ડિંગ સારા અમદાવાદમાં બનાવીએ છીએ તો રિટેલ સ્ટોર્સ કેમ ના કરી શકીએ? એટલે એ લોકોને ટાર્ગેટમાં ધ્યાનમાં રાખી અને આ આખું સ્ટેનલીનો શોરૂમ અહીં તૈયાર કર્યો છે.
ये कंपनी दो में तीन फैक्ट्री है, हज़ार पाँच सौ लोग काम करते हैं। हमारा सिक्सटी थर्ड शोरूम खोल रहा है। हमारा मोनो ब्रांड शोरूम्स है। गुजरात स्टेट का साथ इनका साथ हमारा टाई अप है। कंप्लीट गुजरात स्टेट में हम लोग इनका साथ टाई अप करके अलग अलग सिटीज़ में दुकान खोलने का हमारा इरादा है।